કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આજે ફ્રૂટ અને શાકભાજીના નાના લારીવાળાઓએ ઉમદા કાર્ય કર્યું હતું. આ લારીવાળાઓ દ્વારા આકરી ગરમીમાં રાહત આપવા માટે વિનામૂલ્યે લીંબુ શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાલમાં ઉનાળાની ગરમીનો પારો ચુમ્માળીસ ડિગ્રીને પાર પહોંચતા જનજીવન પરેશાન થઈ ગયું છે, ત્યારે થરામાં પીડબ્લ્યુડીની બાજુમાં ફ્રૂટ અને શાકભાજીનો ધંધો કરતા નાના વેપારીઓએ લોકોને ગરમીથી રાહત મળે તે હેતુથી લીંબુ શરબતનું આયોજન કર્યું હતું. આજે આ વેપારીઓએ વરિયાળી, લીંબુ અને જલજીરાથી બનાવેલું આશરે બસો લીટર શરબત આવતા જતા લોકોને વિનામૂલ્યે પીવડાવ્યું હતું. પોતાના ગામડેથી ખરીદી કરવા થરા શહેરમાં આવતા લોકોને આ ગરમીમાં ઠંડક મળી હતી અને નાના બાળકોથી માંડીને વૃદ્ધો સુધી સૌ કોઈએ લીંબુ શરબત પીને આનંદ માણ્યો હતો. આ લીંબુ શરબતના દાતા દિનેશકુમાર નારણભાઈ ચૌહાણ હતા અને આ વિતરણમાં વીરપાલસિંહ વાઘેલા, દિનેશકુમાર નારણભાઈ ચૌહાણ, ચેતનભાઈ રાવળ, નાગજીભાઈ અને લાલજીભાઈ પટણી સહિત અન્ય લોકોએ સુંદર સેવા આપી હતી. આ નાના વેપારીઓની માનવતાભરી પહેલને લોકોએ ખૂબ જ વખાણી હતી.